ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? વાગી ગયા છે બે અને મોડા મોડા જાગ્યા એટલે વ્લોગ ઉતાર્યો નહોતો. અને આજે કાંઈ ફિટિંગમાં જવાનું છે નહીં. આજે એક સામાન સેન્ટિંગનો મેકવા જવાનું છે, જે આપણે સૈલાન ઘરે આ ડેલાનું ફિટિંગ કર્યું હતું. આ છે સામાન ને જવાનું છે આપણે સોમલ પર ઉતારવા જવાનું છે. અને થઈ ગયું છે મોડું અને સવાર સવારમાં જાગવામાં મોડું થઈ ગયું હતું. રાત્રે મોડા લગી કામ કર્યું હતું એટલે એટલે કાલે વ્લોગ પણ વધારે ઉતર્યો નહોતો. અને આજે પણ એવું જ છે, જવાનું છે સામાન વેચવા સોમલ પર. ચાલો આ સામાન ભરી લઈએ અને પછી જઈએ સોમલ પર. મોટી મોટી પ્લેટો પહેલાં લઈ. સામાન એવો છે કે કાળા કરી નાખે એવો. હાલો ભાઈ, રિક્ષા એક્ટિવા જેવી છે, ભાગે જ તે. વરસાદે ચડી ગયો છે, બે વાત જેવું છે. પાણી હતો ને આવવાનું છે. વરસાદ ચડી ગયો છે ને પછી ભેગું થાય એવું છે નહીં આજ, કારણ કે આપણે ઉઠવામાં જ મોડું થઈ ગયું હતું. ચાલો આપણે સામાન ભરી વાળવી. વરસાદની વાત કરતા હતા કે વરસાદ આવી ગયો છે, કામ હજી અધૂરું રહી ગયું. આ જે ટેકા ભરવાના બાકી છે, આ પાટિયા ભરવાના છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ક્યારે રે, બહુ એટલો બધો ખાસ આવતો નથી, ઉપર વાદળો છે એટલે ખાલી સાટ આવ્યા, પણ જુવારડા મારા વીઆઈપી છે એટલે પલળતા નથી કે વરસાદ આવી ગયો છે. આવતા હતા ખાલી સાટા જ તે, કાંઈ કે વરસાદ આવી ગયો. હાલો કે આપણે ભરવું નથી, મેં એટલે ભરી વાળો એટલે જલ્દી મેકી આવી અને મોડું ન થાય, નકર આવતા આપણે વધારે પલળી જઈશું. વરસાદ રહી ગયો છે અને હવે પાછા જો લાગી ગયા લાગી ગયા કામે છે થોડુંક એવું, પણ વાર બહુ લગાડે છે.
અને તમારે પણ સેન્ટિંગનું કામ કરવું હોય તો આપણને કોમેન્ટ કરી શકો છો કે કોનું છે કોનું નહીં, હું ભાવ લેશે હું નથી લેતા, કઈ રીતે ભાવ રાખે છે સેન્ટિંગનું કામ, બધી જ તમને માહિતી હું આપી દઈશ. હાલો પહેલાં આપણે સામાન ભરી વાળું, એ ભાઈને તો આપણે મળશે. સોમવારપર સાઈડ હાલતા થઈ ગયા છે અને હવે ડ્રાઈવર ફરી જાય છે. આ કે છે મહેશભાઈ માવો બાવો બનાવી લે, કોટો સડાવી લે. હાલો મહેશભાઈ નેતરું મારો
ચાલુ તાર કરી દેવાનું.
તો ચાલુ ન થાય, હું લેવર પકડી રાખો. હાલો હાલો નેત્રો બેતરો મારો, આવડે છે નેત્રો મારતા. સોમલપર બાજુ હાલતા થઈ ગયા છે અને મહેશભાઈએ જો રિક્ષા જવા દીધી હવે સાઠની સ્પીડમાં. રોજા બોજા કઈ ગણતા નથી. કાક તો રિક્ષા અમારા હાથ બગાડી નાખે છે હાકીને હાકીને. હાલો હવે મળીએ સોમલ પર જઈ સામાન ઉતારવી ત્યાં. મિત્રો સોમલ પર જવાનું બંધ રહ્યું છે અને અચાનક આપણે જસદણ જવાનું છે. જ્યાં ફિટિંગ કર્યું ત્યાં ત્યાં અદા આવી ગયા છે અને આપણે ટેબલ મૂકવાના છે અને ટેબલ મઢવાના પણ છે. તો આપણે જસદણ જવાનું છે. સોમલ પર રિક્ષા મોકલી દીધી, સામાન લઈ આવવાના છે. આપણે જવાનું જસદણ ને જસદણ તો આપણે પહોંચી હતા ગયા છીએ. આ છે આશ્રમ અને બધા બીલીના ઝાડ છે બધા એક લાઈનમાં બીલીનો બગીચો કરેલો છે. ચાલો આપણે ટેબલ મટી વાળીએ. ફાઇનલી મિત્રો આપણે ટેબલ બેબલ મટાઈ ગયા છે અને હવે આપણે જવાનું છે ઘરે. જોઈ શકો
મિત્રો, આ બગલામુખી અનુષ્ઠાનનું તૈયારી થઈ રહી છે, જેમાં બધું પીળું જ વાપરવામાં આવે છે. બાવન વીર અને ચોસઠ જોગણી સાથેનું આ અનુષ્ઠાન છે, જે બગલામુખી અનુષ્ઠાન કહેવામાં આવે છે. એ ત્રણ દિવસનો છે અને વસ્તુ એમાં બધી પીળી જ વાપરવામાં આવે છે, બીજું કોઈ કલર એમાં વાપરવામાં આવતો નથી. જે અદા તૈયારી કરી રહ્યા છે.
મળીએ હવે કાલે બીજા નવા વ્લોગમાં. અને જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. મળીએ હવે કાલે બીજા નવા વ્લોગમાં.